એક કલાક થી ઠામડા ધોવે તે કા મંગરે મહેશ વાળી આ પાણી ફરિયાઈ જા.
ઓહો હો, ઓલે બેબી વો ઘરકી લાજો આઈને કાઈ કહેતો તો મારા રોયા કામ બધા ઘરને બહાર જ કરવાની, ઈ જ કાઈ કામ ન કરતી, એ બધાની ધાબામાં ચડી બેઠી હે.
તું એનો વધાર કરતી જ નહીં, એને હું ખડકીને લાવ્યો છું, એ મારી માન્યતી હે.
ઓહો હો, ઈ તો તારી માનેતી છે એટલે એમ થોય કાઈ નો કે.
હવે સાની માની પાણી ફરિયાઈ નકર વાવ ફાડી નાખીશ. આ બે બૈડીમાં હું તો હેરાન છું.
એ ડોહા, એ વાલુડા ડોહા, એ આ ગામના બધા ક્યાં જાય? એ
એ તો અહીંયાથી બરાડા પાડમાં મારી વાલુડી જમની એ આયા ઓરી આવીને મને કાનમાં કે તો હું તારું કાક સાંભળું.
એ ઈમ કહું કે આ ગામના બધા ક્યાં જાય? એ
અરે મારી વાલુડી જમની, ઈ તો બધાય જાનમાં જતા હોય એવું લાગે હે. અને આમ જો, તું ઓલી નવી હાડી હું લાયો ને ઈ પહેરી લે.
નવી આડી લાયો મારો વાલુડો.
હાલ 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 હાલ, પહેરી લે તું.
હાલો હાલો.
કે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી જીરે. એ સંપા, હાલીન જાય ને અહીંયા તો કેવી મજા આવે અને થાકી રહ્યા તો પગ હોત કસરે.
એલી મુઈ દયા, મને તો હાલીને જવાની એટલી મજા આવે હે ને કે એટલી મજા આવે ને કે વાત જ ન પૂછ. હે દયા, આપણા ગામનું કોઈ હાલીને ન જાતું?
એ ડોબા જેવી, આપણું તો અડધું ગામ જાય છે.
એ સોડિયું, તમે તૈયાર થઈ છ જાઓ હો.
આ ગંગડી ડોશી તો શેકાર જ નકરી કરતી હોય, શા કઈ જાય ને કે શા જાવ છો?
એ પણ પૂછ્યું એમાં મરી ન જાય કાઈ. એ પણ કયો તો ખર્યું શ્યાં જાવો? એ હાલો કિંપા જાવો બસ.
એ ગંગામાં, એ અમે તો દ્વારકા હાલીને જઈ ને ન્યા તો કેરા ને સફરજન આમ બધાય મફત અમને ખવડાવશે.
એ આ લાલ સંપા ડોશીની વાતમાં કાંઈ નહીં વરે. અને આ ગાયો ગાય ઉતાવળીને સંગ વિયો જાય છે ને તો વાહે રહી જઈશું આપણે બે.
કે છોડ્યું એ શીકડા જેવ્યું માર ભાઈ ઊભો રહી ગયો. હું આ હેલ મેકીને હે ને તરત જ પાછી આવું અને તમે વઈ જાવ તો તમને શાતા ના હવે વાટે રહી ગયો હો. એ હું હેલ્મેટ કે આવું.
એ ડોશી, ઘાયો ઘા આવજો, નકર વઈ જઈશું.
એ હો.
અરે મારી વાલુડી જમની, હું તારા હાટુ કેવી હાડી લાયો, બે હજાર રૂપિયા દીધા.
હા, હારી હે હો. એ ડોહા, આ તારી હેલ અને હું જાઉં છું.
હે, તારે ક્યાં જવું છે? આ હા હા, હું આ બીજી ભાઈ લાયો એમાં તારે બીજું ઘર કરવું છે?
એ મારે બીજું ઘર નથી કરવું, એ મારે જાવું હાલીન દ્વારકા.
લે, કેસે દ્વારકા જવું હે? દ્વારકા આયા નથી પડ્યું, કેટલા ગવ આખું છે ખબર છે? હાલી હાલી તારા ટાંગા તૂટી જાય છે.
એ અહીંયા છીના ટાંગા તૂટતા, અહીંયા તો કસરવા વાળા હોતા કોઈ અને ખાવાની બધી મફતમાં આપે.
હા હા હા, ખાધોર તો મુઈસો, તારે મુદેર તો ખાવા જ જવું હે ને.
ના માંડો, આ કાવડિયા દે, કાવડિયા દે, કાવડિયા દે મને.
એ ગલગલિયા થાય આમ લઈને પાણી ભરીએ જા સની બની.
મન કાવડિયા દે મારા.
અરે મારે રા કપાસી દુખાડી.
આ મન કાવતા મન કાવડિયા દે. મારે જાવું છે. એ ડોહા, દ્વારકા જવાનું તો મને હાલીને જવાનું શોખ હો. હાલીને જ આવી, ત્યાં કેવું મફતમાં હારું હારું ખાવાનું હોય.
હે તું કે તો તમ તારે હાલો જઈ આપણે બે અને માર તને લેતા જઈ અને લબાસો બધો તું ઉપડાવીએ, આ જમના નહીં ઉપાડે કાંઈ.
હાલો.
મૈરામ
એ આમ તો અમાર ગામમાં ને આવું હોય તો આવે, નો આવું તો બાકી આપણે તો દ્વારકા હાલીને જાવું જ છે ફાઇનલ.
અરે ખબેર, ઉભા રહો. તમે દ્વારકા જાઓ છો ને? મારે પણ આવવું છે.
એ પણ સોટલી બાપા, તમે અહીંયા ઠેક નો હાલી શકો, તમારે તો આવડા આવડા પગ. એ તમે થાકી રહ્યો, વ્યા જાવ પાછા.
તમે બે અહીંયા હેમ્યું મરજો, જો સંઘમાં ભાગ્યું ને તો હું તમારા ટાંગા મરડી નાખી. અરે અરે
એ માં બધાય, એ તમે બધા શા જાવ હો?
હે
હે,
એ દ્વારકા હાલીને જાય છે.
એ હું દ્વારકા જાવ હોય ને તમે આવો.
હા,
એ માં, તો તો કેટલા આપણે માણસ થઈ ગયા ભાઈ, મજા આવશે હો. આ એક કહું તમને, એ નાનજી દાદા, તમે ઢોલ લઈ લો ને, આપણે રમતા રમતા જાઈશું.
હા હા, આમ જો જમની ટોલ હોય તો ભારે મજા આવશે નહીં?
હા, તમે હાથ પાડતા આવો ઢોલ વાળાને.
તો હું ટોલ વાળાને લેતો હું, તમે આમ જો પાથરામ નીકળો તો હું આનકુરથી આવી.
એ હાલો, કેવી મજા આવશે.
તું ડોહો હોય એટલે બહુ ઉપડી હાલસ કા? આવા દે માં ડોહાને. હા, વરી નવાઈ ની કે કાલ હવારે ઘરથી આજુ હોય ને પાછો કે આવા દે માં ડોહાને.
એ આયા શું બાજો છો? બે ઘીરે જઈને બાજજો.
એ તારા બાપનું હું જાય છે?
એ તું શું કામ દેખાડો કરે?
એ હું નથી ગારો કરતી.
એ નાનજી દાદા, એ એ ઢોલ આયો.
આજ રમવાનું હે
એ હા, તને આમ જો હારા વગાડજે ઉજમના બે
તે વગાડીશ ને, વગાડવા આવ્યો હું તો વગાડું નહીં.
ફૂલ એકામાં ડબ ડબ કરી એમ નો કરીને ઊભો રહેતો.
ઈ તો અહીંયા મારે પૈસા લેવાના હોય અને અહીંયા મારે પૈસા ન લેવાના. તમ તારે મોજથી વગાડીશ ભાઈ.
એ તો તો મજા આવી જશે. અય હાલો હોડો રમી.
હાલો હાલ જમની, અને તું આમ સાઈડમાં રાહ, જમની લબાસો લઈ લે, દઈ દે એને.
હાલ આપણે બે.
રમવાકી મોરલી તું કમર રે કોળજી ગંગા નો હિંડોળે દ્વારકા માટે આલા મરે હે મવાકી મકમરે માયલા રે કોળજી ગંગા.
મારો
એ એ બા, હવે રવા દો ખરે અને કાંઈક રમત બદલાવો.
ઓય! એ મારી માં લે તારા પોટકા, તારે લેવો હોય તો લે ને જા તેલ લેવા, હું કાંઈ ન લેવાની. તું આવી કઈ મારી દશા છે.
તને પહેલા જ કીધું તું, કીધું લબાસો તારે જ ઉપાડવાનો છે.
હે ભગવાન, આ તમારે છે તો આમ થાય કે તમે એમ કરો પાછા આવ્યા જાવ.
ત્યાં શું કામ વ્યાજે છોડી? અમારે નહીં દ્વારકાનાથના દર્શન કરવા હોય?
એ પણ આ બે બયું લઈને તમે અહીંયા ક્યારે પોગશો? આમનામ બાદ છો તો.
મારે તા એકને જ લાવી તે તા તો હારે મારે દ્વારકા જવું. એ મૈરામ હાલો.
એ નાનજી દાદા, હવે કેમ કેટલોક સેટો હે?
એ આમ જો, આમ કાન દઈને હાંભળો, હાંભળાય. એ બંગલવાજા જો હાંભળાય. એ બહુ નસાકો. હાલો,
એ તમે વગાડો ઢોલ.
હાલો ને, પણ તમે રમવાનું ચાલુ કરો ને. હવે હું થાક્યો ને તમે બાજવાનું મોરું રાખો.
એ વગાડ વગાડ વાતો કરીમાં. હે દ્વારકા ના જાવું, મારે વીરપુર જાવું.
હે દ્વારકા જાઉં મારે વીરપુર જાઉં.
હે કરવા દ્વારકાના દર્શન, આજ મારે દ્વારકા.
હેલિકોપ્ટર જાય, હેલિકોપ્ટર.
અરે પણ શું છોડ્યું તમે બીવરાવો? હું આવડો મોટો તોય મને બીવરાવો. આ તો ગાંડો હે, ગાંડો નહીં તમને ખાઈ જાય. એ જમની, ઓલો ભાગ એક દિશા પડ્યો તી દેતો આને, આ ખાઈ જાય.
થોડોક જ હતો.
આ જે હોય દે એટલે આપણે હાલી નીકળી. એ હાલો, આ દીવો માં ગાંડો હે. હાલો હાલો હાલો, આમ જો બિચારો. એ જય દ્વારકાધીશ. હાલો હાલો.
ગાંડા મોઢું કેમ કરે કામ?